હલો, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલમાં, રાજા મેલડી ડિજિટલ, ભનુભાઈ જોગરાણા. તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે દર્શન કરીએ ભગુડામાં મોગલના.
મોગલ મારે મારી મોગલ માં તારું
માં મોગલના ભગુડા. મિત્રો, કરો દર્શન.
બાકી બધી વાતું રે મારી માવલડી રે.
જો મિત્રો, ડુંગર પર બેઠી બેઠી માં, એના દર્શન કરો.
મારે મારી મોગલ માં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી.
મિત્રો, આ વિડીયો કેવો લાગે છે મિત્રો, કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફોલો તો જરૂર ને જરૂર કરજો. જય મા મોગલ. હે મા મોગલ, અમારા વિડીયો જે જુએ ને જે ફોલો કરે, લાઈક કરે, એને માં કોઈ દાડો જીવનમાં દુઃખ પડવા દેતી નહીં મા મોગલ. હે મા ભગુડાની મોગલ.
કરુણાના તળગાસા આવે નીર આશા રે મારી માવલડી રે.
જુઓ મિત્રો, ભગુડાની બજારો માં મોગલની.
મોગલ માં તારા કરુણાના તળગાસા.
મોગલ માં, મારે મોગલ માં, એ મારી મોગલ જો ને મછરાળી જો, એ મોગલ, મોગલ મારી જો ને મોગલ મછરાળી, એવી ભગુડા રે ધામ મારી બેઠી રે માવલડી. એના રે દર્શનથી દુખડા ભાગી જાય જાય રે.
મારી મોગલ
એ મારી મોગલ છે મછરાળી મોગલ, તારા દર્શનથી દુખડા ભાગી જાય રે મા મોગલ. એ મોગલ મારું મોઘેરું એ જોને માવતર, માં મોગલ વારે વેલી આવશે રે માણારાજ. મોગલ મારી આવે તો બાયુ મારા દુખડા દૂર થાય જો. એ મારી મોગલ વારે આવે તો દુખડા કાપે રે મોગલ માં. જો મિત્રો, ભગુડાનું ગાડું માં મોગલનું ગાડું. જય હો માં મોગલ, જય હો તમારી. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. આજનો વિડીયો કેવો લાગે કમેન્ટ જરૂરથી કરજો મિત્રો.
મોગલ માં આપણો આદિ
જય માં મોગલ, જય માં મોગલ, જય હો ભગુડાની મોગલ, જય હો તારી.
વાતો રે.
મિત્રો, 20/5/2024નો ડાયરો હતો મિત્રો. 28મો પાટ ઉત્સવ મિત્રો પતી ગયો, ત્યારે આપણે પહોંચ્યા હતા.
મોગલ મારે મારી
જય હો માં મોગલ, જય હો.
તારું ધાર્યું.
મિત્રો, આજનો પેજ કેવો લાગ્યો મિત્રો, કમેન્ટ કરજો, સબ્સ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માં મોગલ.